નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન આપણે તમારી માટે લાવ્યા છીએ અને એ પણ તમને ઘરમાં પહેરી છે તો ચાલશે અને નાના મોટા ફંક્શનમાં પહેરી છે તો ચાલશે અને તમે વેવાય વેવાણના ઘરે ગયા છો પહેરીને તો બી સરસ મજાની સાડી લાગવાની છે. એટલી જ સરસ મજાની ગજબનું કલેક્શન એટલે અમારા પેજ ઉપરથી મળી જવાનું, તમને ક્યાંય જવાની જરૂર નથી. હવે સાડી આપણે ઓપન કરીને બતાવવાના છીએ. એટલી સરસ મજાની ગજબનું કલેક્શન તમારા માટે લઈને આવ્યા છીએ અને એટલી સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો તમે વેવાણના ઘરે પહેરીને ગયા હશો અને ઉત્તરાયણ ઉપર પહેરી છે તો બી સરસ મજાની સાડી લાગવાની છે. જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, પાલવ તમે જોઈ શકો છો, પાલવ બી એટલો સરસ મજાનો, સાડીની રેટ બી બતાવવાનો છું, બધી જ માહિતી વિડીયોના અંત સુધીમાં આપવાનો છું. તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. જોઈ શકો છો એની ડિઝાઇનની વાત કરીએ અને ડિઝાઇન તો એટલી ગજબની ડિઝાઇન આપેલી છે, આવી ડિઝાઇન મારી કને કોઈ દિવસ આવી નથી. તો મારી બહેનો રાહ નથી જોવાની, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. અને સાડીની રેટ બતાવું ને તો તમારા ઘર સુધી 790 રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે, 790 રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે. તો તમારે રાહ નથી જોવાની, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે અને અંદર સરસ મજાની વિવિંગની બોર્ડર બી આપેલી છે. તો રાહ કોની જોઈ રહ્યા છો? તમારે ખાલી સ્ક્રીનશોટ લેવાનો છે. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમારે WhatsApp કોલ, મેસેજ, વિડીયો કોલમાં તમે જોઈ શકો છો. કેટલું સરસ મજાનું બ્લાઉઝ પીસ આપણે આ પીસ ખોલ્યો છે, એના વત્રેક બીજા કલરો તમને બતાવવાનો છું. એક એકથી ચડિયાતા કલરો તમે જોઈ શકો છો, કેટલો સરસ મજાનો કલર, એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે અમારી ચેનલ ઉપરથી. કોઈ જગ્યાએ તમારે બજારમાં ફરવાની જરૂર નથી મારી બહેનો, ઘરે બેઠા જ તમારે ઓનલાઈન કરવાની છે. અને આ સાડીનો રેટ 790 રૂપિયામાં તમારા ઘર સુધી મળી જવાની છે. તો શું કામ બજારમાં તમારે ફરવું પડે? તમારે અમારી પેજ ઉપરથી જ સાડી મેળવી લેવાની છે અને અમારા પેજ ઉપરથી સાડી મેળવીને તમારા ઘરમાં રેગ્યુલર પહેરી શકો છો. કેટલી સરસ સરસ મજાનું ગજબનું કલેક્શન એક એક કરીને ફરીથી હું તમને બતાવું છું. જે ગમે એને વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે સ્ક્રીનશોટ લઈ અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવશો. 790 રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે રાખેલી છે મારી બહેનો. હજુ કહું છું, 790 રૂપિયા જ છે. આટલી નજીવી કિંમતમાં તમને સાડી ઘર બેઠા મળતી હોય તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. જોઈ શકો છો કેટલું સરસ સરસ મજાનું ગજબનું કલેક્શન. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.